ભરૂચના સ્લમ વિસ્તારમાં પાડોશીએ જ પાડોશીની પંદર વર્ષની સગીરા સાથે અડપલા, છેડતી અને પીછો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ શહેરના રેલવે ગોદી રોડ તરફના એક માર્કેટ નજીકના સ્લમ વિસ્તારમાં ભોગ બનનાર રહેતી હોય અને આજથી દોઢ મહિના પહેલા પણ સગીરા વહેલી સવારે દુકાને દૂધ લઈને ઘરે પરત જતી હતી. તે વખતે પણ આરોપી કિશોર વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ નાઓએ પાછળથી ચોરી છુપી આવી સગીરાને પકડી લઈ જમણા ખભા તથા છાતી ઉપર હાથ ફેરવી ડાબો હાથ પકડી પોતાના ઘરે આવવાનું જણાવી અવારનવાર પીછો કરી છેડતી કરતો હોય અને તાજેતરમાં જ બે દિવસ અગાઉ ફરિયાદી ભોગ બનનાર સગીરા પોતાના ઘરેથી ચાલતી ચાલતી જતી હોય તે વખતે પણ તેણીને ફરી એકવાર આરોપી કિશોર વસાવાએ ચોરી છુપીથી તેને પકડી તેની આંખો બંધ કરી તેની સાથે છેડતી અને અડપલા કરવા સાથે આખરે ભોગ બનનારે ઘરે પહોંચી પોતાના પરિવારને વાત કરી હતી. જેના પગલે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે પણ આધેડ પાંત્રીસ વર્ષીય કિશોર વસાવા સામે છેડતી, જાનથી મારી નાખવા અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.